બોટાદના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે નૂતન વર્ષે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું. દેશ વિદેશ અને રાજ્યના હજારો શ્રદ્ધાળુઓ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન માટે ઉમટી પડ્યા. આજે મંદિરમાં વિશેષ સુવર્ણ વાઘાથી શણગારેલા હનુમાનજીના અદ્ભુત દર્શન યોજાયા. નૂતન વર્ષ નિમિત્તે વિશેષ શણગાર, પૂજન, અર્ચન અને આરતીનું આયોજન કરાયું. બપોરે 56 ભોગ અને મીઠાઈનો અન્નકૂટ ભગવાનને ધરાવવામાં આવશે. તો મંદિરના કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીએ ભાવિકોને નૂતન વર્ષના આશીર્વાદ પાઠવ્યા. ભાવિકોએ હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી નવા વર્ષનો મંગલમય પ્રારંભ કર્યો.
બેસતા વર્ષના દિવસે આજે હનુમાનજી મહારાજને સુવર્ણ રત્ન જડિત શણગાર દાદાને અદ્ભુત ધરાવવામાં આવ્યા છે. તેમજ હનુમાનજી મહારાજને સુંદર આજે વર્ષનો પ્રારંભ થાય છે એટલે અદ્ભુત અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. એ દર્શનાર્થીઓ હજારો અને લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરી પોતાની પ્રાર્થનાઓ મૂકી રહ્યા છે અને દરેકના જીવનમાંથી આદિ વ્યાધિ ઉપાધિ કષ્ટ દાદા હરી લે અને સુખ સમૃદ્ધિ એના જીવનમાં ખૂબ વધે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
સર્વે સમાજને, સર્વે ભક્તોને અમારા વંદન સહિત નવા વર્ષના ખૂબ હેતથી જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. નૂતન વર્ષના શુભ પ્રારંભે અમે દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે હે હનુમાનજી મહારાજ, આપ અષ્ટ સિદ્ધિ નવ નિધિના દાતા છો. સબ સુખ લઈએ તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. હે હનુમાન દાદા, અમારા સમગ્ર દેશવાસીઓને અને એમાંય તમારા ભક્તોને ખૂબ સુખી, સંપન્ન, સમૃદ્ધ રાખજો અને બધાને સ્વસ્થ રાખજો, મસ્ત રાખજો અને બધાનું જીવન જબરજસ્ત રાખજો એવી દાદાના ચરણોમાં નવા વર્ષના નવલા પ્રભાતે અમે પ્રાર્થના કરીએ છીએ.
અમને તો હનુમાનજી મહારાજે ઘણું આપ્યું જ છે અને આપતા જ રહેશે, પણ અમે દર વર્ષે હનુમાનજી મહારાજના દર્શન કરીને એવું મનથી સંકલ્પ કરીએ કે અહીંથી બેટરી ચાર્જ કરીને આગળ ચાલવાનું છે, એટલે આખું વર્ષ હનુમાનજી મહારાજ અમારી બેટરી ખૂટવા જ ન દે.